યાત્રાધામ ડાકોરમાં ડાકોર દૂધ ગ્રાહક સહકારી મંડળીની આવી પડેલ ચૂંટણીને લઈ નગરમાં ચર્ચા ચગડોળે ચઢી છે. સામાન્ય ચૂંટણી ટાણે જ નગરપાલિકા દ્વારા મિલકત જપ્તીની નોટિસ આપતા ખળભળાટ મચી છે. મંડળીનો વેપાર બંધ છે. પૂર્વે પ્રમુખ અને વ્યવસ્થાપક સભ્યોની ગેરરીતિ અને ઉચાપતની વિગતો બહાર આવતા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા સહકારી કાયદાની વિવિધ કલમો હેઠળ કામગીરી હાથ ધરાઈ હતી. હાલ અહીં કસ્ટોડિયનની નિમણૂક કરાઈ છે, જેઓએ સંસ્થાની સામાન્ય ચૂંટણી હાથ ધરી છે. જોકે નવાઈની બાબત છે કે પૂર્વે વ્યવસ્થાપક મંડળ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહીને બાર વર્ષ જેવો સમય વીતવા છતાં હજુ ન્યાય વિલંબિત છે. સરકારની સહકારથી સમૃદ્ધિની ગુલબાંગો અહીં ફોગટ પુરવાર થાય છે. સભાસદો અને નગરજનોમાં સરકારની સહકાર વિભાગની કામગીરી બાબતે વ્યાપક અસંતોષ અને રોષ ભભૂક્યો છે. મંડળીના પ્રમુખ રવિન્દ્ર પી ભટ્ટ અને વ્યવસ્થાપક મંડળની બે જવાબદારી અને ગેરવહીવટને પરાકાષ્ઠાએ છે કે મંડળીની મિલકતો બાબતે નગરપાલિકામાં ભરવાનો થતો ચાર લાખ ચાલીસ હજારનો ટેક્સ હજુ બાકી પડે છે. આ બાબતે નગરપાલિકા દ્વારા નોટિસો આપવા છતાં ટેક્સ ભરવામાં આવ્યો નથી, જેથી નગરપાલિકા દ્વારા હાલ જપ્તી નોટિસ આપવામાં આવી છે. અહેવાલ સંજય ચુનારા, ડાકોર.